Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. અને એક દ્રશ્ય તમને બતાવું, જે બીમાર માણસ હોય એ ઊભા ઊભા કામ કરે અને જે સારા માણસ હોય ને એ બેઠા બેઠા કામ કરે.
હા, એમાં કોઈ ખોટી કરીમાં
જો જો તમને બતાવું, જો જો, અને આ જો, આ જો
બિસાડીને. આ મારે 15 દિવસ કામ કરેલું પાણીમાં ગયું.
જો જો છે.
બિસાડીને.
મમ્મી, આવું હોય હાવ?
કાંઈ નથી કરી દીધું બટા મેં.
એમને તો શું કરતી હતી તે ઊભી ઊભી?
એ ચા બનાવી દીધી, મહેમાન આવી નાવા બેઠી છે, ચા તો કરી દેવી પડે ને કોક આવ્યું.
એમને હમણાં શાક વઘારી દીધું, બીજું શું કરી દીધું?
કાંઈ નથી કરી દીધું.
હાવ ખોટું એ, હાવ ખોટી.
તો એવું થોડું થોડું કરવું પડે ને.
અને આ અમારા મેડમ જો બેઠા બેઠા નીચેનું કામ કરે છે, બોલો.
શાક સુધારી દીધું.
ના હો, મસ્તી કરું છું. એ જ કામ કરતી હતી અત્યારે, એટલું એ જ કામ કર્યું છે ને. અત્યારે મમ્મા અદિતિ ના વાગે ને એટલે મહેમાન આવ્યા હતા એટલે ચા બનાવી દીધો ખાલા મમ્મીએ. અને મમ્મીને આવું થોડું ઘણું ઊભું થઈને હાલવાનું એવું કીધું છે ડૉક્ટરે. એવું કેવું એને તું?
હા, એવું કીધું છે અને થોડું થોડું કરવાનું એટલે ઊભા ઊભા થાય ને.
ખાલી વજન નહીં ઉચકવાનું એ ના પાડી છે ને?
હા, વજન નહીં ઉચકવાનું.
ખાલી વજન ઉચકવાની જ ના પાડી છે, બાકી હા.
એટલે હું વહી જાઉં ને પછી કાનાને છે ને આમ પાણીની ડોલ ને એવું મમ્મીને ભરી દેવાનું.
અચ્છા, એવું છે.
હા.
આમ કામ વાળી રાખી લેવું.
હા, તો વાંધો ને તો તો હારા મારું તો મમ્મીને બહુ શાંતિ રહે, વાસણ ઉટકી જાય ને કચરા પોતા કરી જાય.
એટલે ખાલી મમ્મીને વજન નહીં ઉચકવાનું એટલે એને પ્રોબ્લેમ ન થાય, બાકી બીજું કંઈ છે નહીં. એટલે આવું બધું છે. અને આજનું શું છે મેનુ જમવાનું?
તારા માટે ફુલાવરનું શાક, અમારા માટે ગુવાર બટેકાનું શાક.
ઓકે, ફુલાવરનું શાક. દાળ ભાત એવું કંઈ હશે નહીં આજે?
ના.
કાલે હતા એટલે ન હોય ને કા?
હમ.
સરસ સરસ. અત્યારે હું મિક્સરમાં શું કર્યું છે?
ચટણી બનાવી લાલ લાલ મરચાની.
શેની? ઓલી હારે ખાવાની?
હારે ખાવાની, હા, ઓલી આપણે નથી કચરી ને એવી બનાવતા. બતાવ બતાવ બતાવ.
ઓકે, દિખાઓ દિખાઓ. લુક એટ the ચટણી. આ બહુ ટેસ્ટી આવો ભાઈ, એક નંબર. સોયત્રા કાઢ નાખે એવી. શું કેવું, આમાં શું શું આવે તું?
આની અંદર કોથમીર છે, સિંગદાણા છે, લસણ છે, મરચા છે અને ખાંડ છે, મીઠું છે, બસ એટલું જ.
હમ હમ ઓકે ઓકે.
અધકચરી પેસ્ટ બનાવવાની.
અચકચરી પેસ્ટ બનાવવાની.
અધકચરી, હા.
લાકડાના હાથાવાળું સાકું દે ને.
હું લાકડા હાથવાળું રાખું? શું કરો બા તમે?
કાસરી કરવી મૂળાની.
લે, એવું છે. ચાલો ભાઈ, બાને ચાકુ આપી દો.
પછી ગળું કાપી નાખો.
બા is a roasting time. તો હાલો, હવે નાવાનું મુહૂર્ત આવી ગયું છે તો નાઈ લઈએ. શું કેવું?
હા, તો હવે નાઈ લે હવે, 12 વાગે ગામ નન તારે.
કાંઈ વાંધો નહીં, ગરમ પાણી નીકળી ગયું છે તો હવે નાવા જઈએ. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે જમવામાં છે ફુલાવર બટેકાનું શાક, રોટલી અને છાશ. તમારા માટે હું જમી આજે ગુવાર બટેકાનું શાક એમ ને?
ગુવાર બટેકા.
અદિતિ બેહી ગઈ છે જમવા, પપ્પા બેહી ગયા છે અને બા બેહી ગયા છે. બા, તમારા હાટું શું છે? ગુવાર બટેકાનું તમને ભાવે?
કાંઈ વાંધો નહીં, હાલો તો જમી લઈએ બીજું હું. તો વાગી ગયા છે 8 અને હું ઘરે આવી ગયો છું ને અદિતિએ મગાવ્યા હતા ભૂંગળા, હજી કાચી ભૂંગળી આવે નહીં. તો શેનો પ્રોગ્રામ છે તું?
બટેકા ભૂંગળા.
બટેકા ભૂંગળા. શું વાત છે? ને ભાખરી કાં છે?
મમ્મી પપ્પા હાટુ ભાજી ને ભાખરી બનાવી.
ભાજી એટલે પાવભાજી વાળી?
ના આવે, મૂળાની ભાજી.
તો અચ્છા, મૂળાની ભાજી. કેમ મેડમ, તમારે મૂળાની ભાજી ખાવાની છે આજે?
બહુ ભાજી ભાખરી.
એવું છે એમ ને? શું કે તબિયત પાણી?
સરસ સરસ.
સોયત્રા કાઢ નાખે એવા?
સોયત્રા કાઢ નાખ, સોયત્રા કાઢ નાખ.
તો વાંધો નહીં. આજે ભાઈ જો આવી ભૂંગળી લઈ આવ્યો છું ઘરે અને ભૂંગળા તળે છે મસ્ત મજાના અદિતિ બેન, જોઈ લ્યો. અને સાથે છે એનો મોબાઈલ, કારણ કે મોબાઈલ વગર અમારે એવું છે એકચ્યુઅલીમાં રસોઈમાં સ્વાદ ન આવે એવું હોય ને તું?
હા.
હે જો ભાઈ, ગરમા ગરમ મસ્ત મજાના ભૂંગળા તળાય છે અહીંયા. અને આનો બટેકા ક્યાં?
એરિયા મિક્સ કરવાનું બાકી.
ઓકે, મિક્સ કરવાના બાકી છે. ચાલ, લુક એટ the બટેકા. વાવ, યલો યલો.
એ જો કઈ
શું થયું? યલો યલો બટેકા, સાથે છે ઘી. ઘી હોતી છે નાખવાનું આમાં?
ના આવે, એ તો ભાખરી ના લગાવવા.
ઓકે, આવું બધું છે. અને મમ્મી અમારા કામ કરવા માંડ્યા છે ધીમે ધીમે. જો ભાઈ મમ્મી, હું તને વાકો વળવા ના નથી પડી?
હા, થોડું થોડું કાંઈ નથી આવતું બહુ.
થોડું થોડું નહીં કરવાનું મમ્મી. હા, હું તમને કાળો લાગતો હોઈશ. જો હવે ધોળો થઈ જશે. એ લાઈટ કેમ નથી થતી આ? હે લે લે, લાઈટ કાં નથી થતી? લ્યો, હજી કાલ નાખીને જ બંધ થઈ ગઈ લાઈટ. લે, શું થયું આને?
ઓલું પડ્યું કોણ તમે જોતો
આમાં કાંઈ છે પ્રોબ્લેમ?
બપોરે જ નોંધ બંધ થઈ ગઈ.
કાંઈ ખબર નથી.
બપોર તું કરતો ને ત્યારે જ બંધ થઈ
ઓલી લઈને ચલી નાખો કઈ.
હે
એટલે શાક પાય. હા,
નથી, ચાપ ચાલુ જ છે, નથી થતી.
ઓલે હલાઈ ગઈ,
ખબર નથી થતું. કંઈક બીજો કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય છે.
ઉડી ગઈ છે.
ઉડી થોડી જાય હજી. કાલ આમ તો લબક જબક થતી જ કા, કદાચ ઉડી પણ ગયો હોઈ શકે.
હમ.
હાલો, એક તો થાય છે, તો કાંઈ વાંધો નહીં. હાલો ને, કંઈક જોઈ લેવું હમણાં જમીને. બહુ ધુવાડો કર્યો હતું તે તો પણ.
એ ભૂંગળા તળતા હોય ને એટલે થોડો ઘણો થાય.
તારું નાક કેવડું લાગે છે આમાં?
નાક જોવાનું છે.
મજા આવે. કોને કોને ભાઈ ભૂંગળા ભાવે? કોરા એટલા મજા આવે ખાવાની.
ભૂંગળા વાળા એમ.
હવે ભૂંગળા ખાવ,
હારી
ખવાય કમાશું.
ડુંગળી ખાવી છે તારે સુધારું?
ડુંગળી ઓલો સોસ પડ્યો છે ને કે નથી?
એમાં હું ડુંગળી ખાય?
કયો સોસ?
ડુંગળી આમાં હોય?
ઉપરથી નાખીને ખાઈ લેવું.
ના, ડુંગળી નથી કરવી. તો ઓલો સોસ પડ્યો છે ઓલો આપણે કેચઅપ.
હા,
કેચઅપ છે ને, લસણ વાળી બનાવી એટલે બનાવી.
આ લસણ વાળું છે, ચટણી બટની નહીં બનાવી.
ઓકે, નથી બનાવી, બરાબર. તીખું બીખું નથી કરવાનું.
તીખું ફૂલ કર્યું છે.
અને અમારે જો મેડમને ના પડી તોય તળા. તને કઈ કામ કરો ના નથી પડી.
કાસરી તળું તેલ
એવું છે તે કાંઈ વાંધો નહીં. જો કાસરી તળાય છે અમારા ઘરે.
મારે ખાવી હતી એટલે.
તારે ખાવી સટલે તે કાંઈ વાંધો નહીં, ખાઈ લ્યો, બીજું હોય શું ને. હે બા, જો ડાઇનિંગ ટેબલ નાખીને બેસી ગયા. બા, શું ખાવાનું છે તમારે?
ભાજી ને ભાખરી.
બટેકા મૂળા નથી ખાવા?
મૂળાની ભાજી.
બટેકા મૂળા નથી ખાવા? કાં?
ભાજી કરી છે.
ભાજી કરીશ. જો બાને દાંત નથી તોય ભૂંગળા ખાય. બા <laughs> અંદર નાખો તો પાણી પાણી થઈ જાય ને.
ભૂંગળા પોસા હોય.
આવું બધું છે. જો કેટલો મસ્ત લાગે છે મસાલો, સોયત્રા કાઢ નાખે એવો. જઈ લ્યો, વાવ, ખાવાનું મન થઈ જાય એવું છે. અમે તો ખાઈ લેવું, તમારા મોઢા પાણી આવી ગયું છે. શું કેવું હે?
હા, મોઢામાં પાણી આવી જ જાય ને, ટેસ્ટી ટેસ્ટી હોય એટલે.
તું રેસીપી નથી નાખતી હવે?
નાખો છું ને, પણ હમણાં ટાઈમ નથી મળતો રેસીપી બનાવવાનો.
તો નાખ. ઓ my God, Aditi બેન પાસે ટાઈમ નથી અમારા બેન પાસે. હે
બ્લોગિંગ એ નથી પૂરું થતું હરખું.
કા વ્લોગિંગ ના રવાજે ચડ્યા હતા? લ્યો નહીં, કરો નહીં હવે, કરો નહીં, કરો નહીં.
આજ તો ચાલુ નથી કર્યો બ્લોગ.
લ્યો જોયું, અદિતિના વ્યુઅર જોતા હોય તો લ્યો, તમારા અદિતિ બેને લાઈવ શું કે વ્લોગ આજે ચાલુ નથી કર્યો. લ્યો તો હવે નહીં નાખ ને હવે.
કાલે થોડા, પરમ દિવસ.
ઓકે, આ કા તારે બે દિનો ભેગો આવે, તારે ફાયદો આવું છે.
પપૈયું.
વાવ, પપૈયા.
બહુ સારું શરદી માટે.
બહુ સારું એમ. ઓહો હો હો, મમ્મી પપૈયા ખાજે તું?
તું તો
ખાધું કે નહીં તે?
ખાવું તું, મહેમાન આવ્યા હતા.
એવું થયું તો બસ ખાઈ લેજો, બીજું શું ને.
પંકજ માસા. ખાવા
કઈ નહીં, હાલો પપ્પા નીચે આવે ઉપરથી એટલે જમવા બેસી જાય. ફોન કર્યો પપ્પાને તું?
હા, નથી કર્યો, બસ કર્યો તો.
હમ તો કરો ફોન. તે કાંઈ વાંધો ના, હાલો પપ્પાને ફોન કરી દઈએ ને જમવા બેસી જાય, બીજું શું. તો જો ભાઈ, અત્યારે બે વરાજાને આપણે છે ને રેડી કરવા માટે આવ્યા છીએ.
મોટું પડશે, ડબલ એક્સેલ. મારે ખાલી જોવું.
આને ખાલી જોવું જ છે ને કે લેવું નથી.
અરે હું બધી એમને આવ્યા ભેગા.
ના, આ વરાજાએ લીધું. કેવું લીધું તે બતાવી તો ખરા.
ઓલો પેકિંગ કરે. આવું લીધું છે ભાઈ.
પેકિંગ કરે છે ભાઈ, જો બતાવો તો ભાઈ. જો ભાઈ, આ વરાજાએ આવું લીધું છે, સારું લાગશે, વાંધો નહીં આવે. મને એક લઈ દે ને.
લઈ લે.
લઈ લો.
લઈ લે.
આ કે લઈ લે ભાઈ.
તારી સાઈઝ નું નહીં મળે.
હે જો મળી જાય, કીધું ને મળી જાય.
તારી સાઈઝ નું નહીં મળે. ના મળે.
આ ને કીધું.
એ ભાઈ તો બધું કે એ ભાઈને તો કરવું જ છે આગળ કામ. મારું થઈ જાય એનું કરવાનું?
હું આપું છે ભાઈની સાઈડ નો હું આપું ને.
હે બસ
તારા પૈસા દઈને તું.
ના, તમે આપો છો તો.
પૈસા તું દેવાનો ને, તે કીધું તું લઈ લે એમ.
સારું, તું લઈ લે.
જો એ ભાઈની સાઈઝ આઈ રે
હા, નીકળી ગઈ લો. ભાઈએ જ કાઢી પતી
જો આ તો લઈ લે, પેક કરી દે, લઈ લે, લઈ દે મને.
જો.
હા, ગ્રે કલર જોઈએ ને છે આપણે.
200 વાળું હોય ને કાનાને 200 વાળું જ
હા, grey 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 colour, grey colour, grey grey સિવાય પહેરતો નહીં.
કાઢજે ભાઈ.
બપોરો નાખી દીધા. કાનાને 300 સિવાય હતતું નથી, તો ખાલી ખોટું લેવું ને મોંઘું.
લે, એવું ન હોય. આ 3500 નો છે.
હવે રેવા દે, હમણાં આપણને ઘરે કહેતો કે 300 રૂપિયાનું છે.
આ ભાઈને છે ને 2500 3000 નું લેવું તું ઘરે જેકેટ, અને અહીંયા આવ્યો ને તો મેં 1000માં પતાવી દીધું છે. શું કેવું ઓફિસે કે
સાચી વાત છે.
લેવું ને લેવું છે તાર 3000?
હજી લઈ નાખું, એમાં કઈ નહીં.
હજી બીજી એક લેવું છે? હાલો આમ ઘરે હાલો, હાલો આમ ઘરે હાલો, હાલો ઘરે ઉપડો હાલો.
ના ના, હજી લઈ નાખી, એમાં હું ને આઈ રહ્યું, હજી એક ગમે જ છે. આઈ રહ્યું, આઈ રહ્યું બ્લેક.
ના ના સીતારામ હો, હવે સીતારામ.
હવે શોપિંગ થઈ ગઈ છે, હવે સીધા નીચે બિલ્ડિંગમાં.
હવે બિલિંગમાં બિલિંગ કરો. હાલો ભાઈ, બિલિંગ કરો, ફટાફટ પેક કરો.
હાલો સાહેબ, બિલિંગ કરીએ.
મરદ ને તો જીવવું એ ગજબ, મરવું એ ગજબ. શું કે મરદ?
બોલ ને, બોલ ને જડે, બોલ ને.
એમ નહીં, હમણાં કંઈક તમારું શું કહેવાય પેઢી ઉલ્લી ગઈ હતી એવું કંઈક હતું.
એને બધા ગોતી ગોતીને માર્યો વત્સલને.
ગોતી, આજ તો ગોતી ગોતી લીધો વત્સલ.
પેલા બિચારાને હલવાડ દીધો
ઈ ભાઈ જ કદડા નીકળા.
હા,
ઘરમાં, અને હવે તમે એમ કહો મર્દ આવ્યો એમ.
હવે તમને આખી વાત સમજાવું. એમાં એવું છે, અમારા વત્સલભાઈને છે 12મું, એટલે અભિષેકના મમ્મી છે ને એને ખીજાતા હતા અને અમે બે બરોબર વાહે વાહે પૂગી ગયા અમે તેણે. એટલે આ ભાઈને છે ને થોડીક આમ કહેવાય પનિશમેન્ટ મળી છે, એકાદી હાવણી પડી ને એકાદી ઝાપટ પડી અને એવું બધું છે ને.
ઝાપટે પડી ગઈ.
અમે થોડીક એવી પીન મારતા હતા કે મારા ઘરે આવે ને પબજી રમે ને આ તે. એટલે એમને તારી રીત છે કઈ 12 12 વાગ્યા સુધી પબજી રમવાની?
બિચારો રિહાય.
12મું છે ને,
ફોન તમે જ કરો છો,
બારમું હે તોય.
12મું છે તો પબજી રમવાની? હે, ફોન અમે કરીએ છીએ.
ફોન તમે જ કરો છો.
હાલો ભાઈ, હું તો કહું કુવામાં પડે તો આપણે આપણી બુદ્ધિ તો ને કુવામાં ન પડે.
ઓહો હો હો હો, સલાહ તો જો, સલાહ તો જો, કોણ દે છે.
ઓહો,
વત્સલ ને વત્સલ ને એમ નહીં કાકા, 12મું હોય તો પબજી થોડી રમાય?
વત્સલ લે, વત્સલ લે.
રમાય ગેમ રમાય?
જો આજુબાજુ
રોજ એક એક
ગામની સલાહો લે.
વાળા કેવા માંડ્યા,
આજ એક એક વાગ્યા સુધી રમતો
વાગ્યા સુધી મારા ઘરે આવીને રમે કે.
આજુબાજુ વાળા કેવા માંડ્યા કે હવે હાવણી પડવા માંડી.
હોય છે.
આખી સોસાયટીમાં વાત ફેલાઈ ગઈ કે વત્સલને માર્યો, હાવણી હાવણી.
આવું કોક છોકરી નહીં દે હાલા, આવું ન હોય કરાય. હાલો હાલો, પબજી રમી લો, પબજી રમી લો.
કોન્ટેન્ટ મળી ગયો, કોન્ટેન્ટ મળી ગયો.
આ બે મજા લઈ છે જો એની.
હું નહીં, તે મજા લઈ લીધી પૂરેપૂરી ભાઈ.
ના ભાઈ ના, મેં અમારા ભાઈમાં કોઈ દેવું પડવા હોય જ નહીં.
અમારું નામ દેમાં તું. હવે રેવા દે.
આપણે ભાઈમાં કઈ એમ નહીં, આપણે એમ નહીં, એમ આપણા ભાઈ એ જો હજી હાવણી મારવા હતા ને આ હતા.
કોન્ટેન્ટ નહોતું મળ્યું, કોન્ટેન્ટ નહોતું મળ્યું આજનું.
મમ્મી જો
તમને કહું, હાવણી કોને મારી? તમે મારી ને?
વત્સલને.
વત્સલને મારી ને? બરોબર છે. 12મું હોય ને પબજી રમે
ભાઈ જ કદડા.
એમને. હમણાં તમને બ્લોગ ચાલુ કરીને બતાવું જો, હમણાં એ પબજી જ રમશે હમણાં, જોજો. ખોલ તો.
ચાપટા ભરી લીધા બિચારા
હે
એ આમ જો, કાલનું હાઈલાઇટ શું હોવું જોઈએ ખબર છે?
વીખી રહ્યો.
વત્સલને ઢોર માર માર્યો.
વત્સલને પહેરો ઢોર માર માર.
વાંધો ને, મારા નામ ઉપર તને વ્યૂઝ મળે છે, વાંધો નહીં તમને.
ઓ my God.
તારા નામ ઉપર હું અમારે વ્યૂ ખેંચીને જવા આવે, હવે કોઈ જોહે નહીં તારા નામ ઉપરથી બ્લોગ. હવે
કઈ હાલો ગેમ ચાલુ કરો બીજું.
હાલો હાલો, જો આપણે થઈ ગઈ ચાલુ.
થઈ ગઈ ને ચાલુ? એ કાંઈ વાંધો નહીં, હાલો ખાટલો બાટલો પાથરો બહાર.
જો ચાલુ ચાલુ.
હાલો હવે ઠંડકમાં મોજ કરી.
હાલો હાલો, ઠંડકમાં પૂરેપૂરું ઠંડક.
હાલો ચાલો ભાઈ. મરદ ને તો જીવવું એ ગજબ, મરવું એ ગજબ. જોઈ લ્યો ભાઈ, પબજી લઈને બેહી ગયો છે.
જોયું?
યા ના સુધરે.
જો સાચું કહું છું, સંગત તું મારી હારી રાખ, આ બધાની રાખમાં આની તો ખાસ નો રાખ અને આની ખાસ નો રાખ.
વત્સલ, કોણ હારું હે ઈ કે મને.
વત્સલ, કોણ હારું છે સાચું કે?
કોઈ સારું નથી આમાં તો.
કોણ હારું?
લે લે લે, પકડ, લે લે, તો તું બગડેલો છો.
તો તારો જ વાંક, તો તું જ બગડેલો હો, તો તું જ બગડેલો હો, અમારો કોઈ વાંક જ નથી આમાં.
જો ભાઈ, આણે ફાઇનલી પબજી ચાલુ કરી દીધી છે. બારમું છે તોય આ તારી રીત છે.
આપણા હાથમાં નથી હવે, કાબુમાંથી બહાર ગયો હે વત્સલ.
આપણા હવે કાબુમાં નથી રહ્યો આ છોકરો, જુવાન થઈ ગયો છે. તો સંજય કાકા પ્લીઝ આની સગાઈ બગાઈ કરાવી નાખો.
સંજયભાઈ,
ભાઈ, તમને એવું લાગતું હશે આ મસ્તી કેમ કરે, મારા કાકાનો છોકરો છે એટલે લોકો મસ્તી કરીએ છીએ. પણ સંજય કાકા પ્લીઝ થોડું મારું વિચારજો કે મેં બે શબ્દો કીધા એ થોડું જોઈ લેજો, સગાઈ બગાઈ કરી નાખો, થોડો જુવાન થઈ ગયો છે છોકરો.
લગન લગન હગાઈ નહીં, હવે સીધા લગન જ કરાવો.
પેલા હગાઈ તો હોય ને મોટા,
ના ના ના, આ એમ નથી સુધરે એમ, આને સીધા લગન જ કરાવો.
ખાલી લગ્ન કરાવી દે એમ ડાયરેક્ટ.
હવ હવ, સીધા લગન.
તે કાંઈ વાંધો નહીં કાકા, જોઈ લેજો થોડુંક થોડુંક.
ના ના, પણ એને ગોતવાની જરૂર નહીં પડે.
એવું છે કાકા, તમારે પગ શું કહેવાય સંપલ નહીં કહવા પડે, વાંધો નહીં આવે.
Already already already
already ખાલી એમ જો પોખવાનું જ છે તમારે કાકા કાકી સોનલી એટલે
substation, already substation
આજ સવારે એને મારા પાસેથી ખોટું બોલાવડાવ્યું.
substation.
હું
એના ફ્રેન્ડ્સને કહે કે આ ઘડિયાળ કોને લઈ દીધી? ખરેખર એ ઘડિયાળ એની જીએફએ લઈ દીધી છે એને.
ઓ my God કાકા, આ શું સાંભળવા મળે છે મને, મારાથી તો સહન.
પણ મારી પાસે ધરાર કેવડાવ્યું, મારી પાસે ધરાર કેવડાવ્યું એના દોસ્તારને કે ખાલી ઓલાને કહી દે કે એ ભાભીએ લઈ દીધી છે, એવું ખોટું બોલાવડાવ્યું મારી પાસે.
ઓ my ગોડ, જોયું કાકા, હાથમાંથી હાવ ગયો છે.
ખુફિયા ખુફિયા, એની બધી ખુફિયા જગ્યા મને માલુમ છે.
ઓ my ગોડ કાકા, હાથમાંથી ગયેલો છે, થોડું ધ્યાન રાખજો કાકા.
પણ
આમે જ રહી છે હમણાં કાકા, સવારમાં બ્લોગ જોઈએ ને એટલે આ ભાઈના મમરા ભરવાના છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે ગેમ ચાલુ કરી દઈ, વત્સલને એવું ખમાતું નથી.
હાલો હાલો, ચાલુ કરી દઈ, let's go.
કાંઈ વાંધો નહીં, ચલો let's go. જો ભાઈ, શિયાળાની મસ્ત ઠંડી ચાલુ થઈ ગઈ છે અને સાથે મગાવી લીધું છે અમે લોકોએ સૂપ, ગાર્લિક સૂપ છે અને મંચુરિયન. જો કેવલ આવી ગયો છે, મસ્ત. કેવલ કેવું છે, મજા ને?
બસ મસ્ત છે. હા.
ઓ વાંધો નહીં. કુમાર, અને કુમારે આજ ખર્ચો કરી નાખ્યો છે.
જલસા.
જો ચેર લઈ આવ્યા છે, મસ્ત ગેમિંગ ચેર, વાઇબ્રેટર ને એવું બધું આવે છે, બહુ મસ્ત. હમણાં હું બેઠો, એક નંબર ચેર છે, જોરદાર છે કુમાર ચેર.
Thank you, thank you.
અને જો આ કુમારનો સેટઅપ છે, જોઈ લો. એ વર્ક ફ્રોમ હોમ જ કરે છે, એટલે ઘરેથી જ બધું કામકાજ ને બધું, એટલે ચેર ને એવું એ લોકોને કમ્ફર્ટેબલ જોઈએ એના માટે લીધી છે. અને અમુક માણસો જો હબબા મેળ્યા છે. કેવું છે? ગાર્લિક લાવ્યો છો?
મસ્ત છે, મને ગરમની જરૂર હતી આજે એટલે.
અચ્છા એવું છે એમ ને. મંચુરિયન નહીં ખાન તો?
નહીં
મંચુરિયન નથી ખાવું?
નહીં, ચાખીશ ગોળી.
હા બસ એમ, જો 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 જો,
તે કીધું એટલે.
તે કાંઈ વાંધો નહીં. હાલો મસ્ત અમે લોકો નાસ્તો કરી લઈએ. તો જો ભાઈ, આપણે પાર્સલ લઈ લીધું છે ઘરે માટે. હવે અદિતિને, અદિતિ શું આવી હતી? હા, ઓલી ચેર આવી ને ગેમિંગ ચેર, એના માટે જોવા ને થોડું સેટઅપ ને એવું હતું એટલે શૂટ કરવા આવી હતી ને.
હા, શૂટ કરવા આવી હતી ને મારે જોવું હતું એટલે મેં ખોલવા નહોતું દીધું, એટલે ઓપન થઈ ગયું છે.
હા,
એટલે કાનાને કીધું હાલ તું થોડોક નાસ્તા પાણી કરી પછી આપણે ઘરે વયા જવું એમ.
તો કાંઈ નહીં, હવે ઘરે જઈએ છે ને. ઠંડી કેવી છે દીદી?
બહુ જોરદાર છે, મને તો બહુ લાગે છે.
ઠંડી છે, બારે પવન બહુ છે, અંદર નહીં લાગે ઘરમાં, એટલે બારે બહુ પવન છે. તો કાંઈ વાંધો નહીં, વિડીયો એન્ડ કરી દઈએ ને દીદી, શું કેવું?
હા.
તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.
સાથે ગુડ નાઇટ.
ચલો ઘરે જઈએ હવે.